Ankleshwar ની રેલવે ગોદી નજીક કન્ટેનર કમ્પાઉન્ડમાં ઝાડીઓમાં આગ લાગી જવાની ઘટનાને લઈને એક તબક્કે દોડધામ મચી જવા પામી હતી.
Ankleshwar માં રેલવે સ્ટેશન નજીકના રેલવે ગોદી નજીક કન્ટેનરના કમ્પાઉન્ડના પરિસરમાં ખુલ્લા મેદાનમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અગાઉ ગત સપ્તાહે પાનોલી જીઆઈડીસીની અતુલ લિમિટેડ કંપનીના ખુલ્લા હવાઉરો પ્લોટની જાળીઓમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. તેવામાં Ankleshwar પંથકમાં ચાલુ ઉનાળા દરમિયાન આગ લાગવાની અનેક ઘટના સામે આવી ચૂકી છે. ખાસ કરીને ઔદ્યોગિક એકમો અને ગોડાઉનોમાં આગ લાગવાના બનાવ છાસવારે સામે આવતા હોય છે. જે બાદ આજે વધુ એક આગની ઘટના Ankleshwar માંથી સામે આવી છે. Ankleshwar શહેરમાં આવેલ રેલવે ગોદી નજીક કન્ટેનર કમ્પાઉન્ડ પાસે ખુલ્લા મેદાનમાં રહેલ કચરામાં આગ ફાટી નીકળી હતી. આગ લાગતા જ આસપાસના લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જો કે આકરી ગરમી વચ્ચે ઘાસ સુકાઈ ગયા હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. બનાવની જાણ થતાં જ Ankleshwar નગરપાલિકા ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં મિની ફાયર ટેન્ડરની મદદથી ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ત્યારે આગ કાબુમાં આવી જતા આસપાસના લોકોએ હાશકારો અનુભવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નજીકમાં જ રેલવે લાઇન પસાર થાય છે. જો કે સદનસીબે આગની કોઈ અસર તેના પર વર્તાઈ ન હતી.
અંકલેશ્વર રેલવે ગોદી પર સૂકા કચરામાં આગ લાગતા મને મેસેજ મળતા અમે ફાયર ગાડી લઈને તરત જ દોડી આવેલ અને આગ પર કાબુ લીધેલ છે.
કેટલા સમય બાદ આગ પર કાબુ મેળવ્યો?
અમે 10 મિનિટમાં તરત કાબુ લઈ લીધું છે આગ.